દીવમાં મુક્તિ દિવસની ઉજવણી શહીદોને શ્રદ્ધાંજલિ સાથે કરવામાં આવી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવે પોર્ટુગીઝ શાસન સામે લડી શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ આપીને મુક્તિ દિવસની ઉજવણી કરી. કેન્દ્રીય ચોરાહે યોજાયેલા કાર્યક્રમમાં ધ્વજારોહણ સમારોહ અને સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને માન આપતા વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શનનો સમાવેશ થયો. દીવ, ગોવા અને દમણ સાથે 19 ડિસેમ્બર 1961ના રોજ ઓપરેશન વિજય તરીકે ઓળખાતા સફળ લશ્કરી અભિયાન પછી પોર્ટુગીઝ નિયંત્રણમાંથી મુક્ત થયું હતું. આ દિવસ દર વર્ષે સંઘર્ષને યાદ કરવા અને ભારતમાં પ્રદેશના સમાવેશ પછી થયેલી પ્રગતિને ઉજવવા માટે ઉજવાતો હોય છે. ડેપ્યુટી કલેક્ટર રમેશ પટેલે ધ્વજારોહણ સમારોહનું નેતૃત્વ કર્યું, જે પછી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌન પાળવામાં આવ્યું. તેમના ભાષણમાં પટેલે ભૂતકાળને યાદ રાખવાની અને દીવના સમૃદ્ધ ભવિષ્ય માટે કામ કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. ઉજવણીમાં પરંપરાગત નૃત્ય, સંગીત પ્રદર્શન અને સ્થાનિક નેતાઓના ભાષણોનો પણ સમાવેશ થયો, જે પ્રદેશની સાંસ્કૃતિક વારસો અને એકતાને હાઇલાઇટ કરે છે. કાર્યક્રમ દીવના વિકાસ અને કલ્યાણ માટે સતત પ્રયત્નો કરવાની પ્રતિજ્ઞા સાથે સમાપ્ત થયો.
1961ની અંદર દીવ, દમણ અને ગોવાને આઝાદ કરવામાં આવેલું, જે હિન્દુસ્તાનની અંદર મેળવવામાં આવ્યું, જેમાં 20 રાજપૂતે ભાગ લીધો અને દીવને આઝાદ કરાવેલું. જેના અનુસંધાને જે અહીંયા લોકો શહીદ થયેલા હતા, જે જવાનો શહીદ થયેલા હતા, એના અનુસંધાને દર વર્ષે 20 રાજપૂતના જવાનો આવી અને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે, જેની અંદર તમામ દીવના લોકો સામેલ થાય છે.